ભરૂચ નર્મદા નદી કિનારે આવેલ વેગની ગામના લોકોએ પીવાના પાણી માટે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. ભરૂચ જિલ્લાના નર્મદા નદીના કિનારે આવેલું ગામ વેગણી ગામ, જ્યાં આઝાદીના પંચોતેર વર્ષ પૂર્ણ થયા છતાં પણ આ ગામમાં પીવાના પાણીની વિકટ સમસ્યા ઊભી છે. નર્મદા નદીના નીર ભાવનગર અને છેક કચ્છ કાઠિયાવાડી સુધી પહોંચાડવામાં આવ્યા છે, પરંતુ નર્મદા કિનારે જ વસેલા ગામના લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. ગુજરાતમાં પચીસ વર્ષથી વધુથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને વાગરા તાલુકામાં અનેક ઔદ્યોગિક વસાહત આવેલી છે. વસાહતને નર્મદા નદીનું પાણી પૂરું પાડવામાં આવે છે, પરંતુ આ વેંગણી ગામના લોકોને પીવાનું પાણી આપવામાં આવતું નથી, જેને લઈને ગામના લોકો દ્વારા ભરૂચ કલેક્ટર કચેરીએ આવીને મુખ્યમંત્રીને સંબોધીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવાની નોબત આવી છે.
શું છે? ડીઝલ છે કે પાણી છે કે પેટ્રોલ?
આજે ધારાસભ્યશ્રીએ કાલે રજૂઆત કરી કે ટેન્કર પહેલા ટેન્કર શાહી હતી, અમે ટેન્કર શાહી પૂરી કરી દીધી, બરાબર. આ પાછી તમે જોઈ શકો છો, આ ટેન્કર શાહી પાછી આવી ગઈ. એ એમએલએ અરુણસિંહ રાણા સાહેબના પ્રતાપે આ ટેન્કર શાહી પાછી આવી. જેમની જીત છે, જે વટ પર ગયા છે કે હું પાણી ના જ આપું, હું કહું તરત પાણી આપશે, હું આવશે, એના કારણે ટેન્કર શાહી પાછી આવી છે. આપ જોઈ શકો છો.
કારણ અમારે ભારત પેટ્રોલિયમ લખેલું છે, બરાબર. તો અમે અમને શું વિચારવું કે પાણી છે યા પેટ્રોલ છે કે ડીઝલ છે, બરાબર? અમને કંઈ ભરોસો છે નથી આના અંદર, બરાબર.
મારું નામ ભૂમિકાબેન અરવિંદસિંહ ગોહિલ છે. મારું ગામ વાગરા તાલુકાના ભરૂચ જિલ્લામાં આવેલું છે. અહીંયા અમે કલેક્ટરશ્રીએ પાણીની માંગ માટે આવ્યા છે. અમને મીઠું પાણી મળતું જ નથી અને અમારા ગામમાં બહુ જ મોટો પાણીનો પ્રશ્ન આવીને ઊભો રહ્યો છે. અમારા ગામમાં ખૂબ જ ગંદુ પાણી છે અને અત્યાર સુધી સરકાર શ્રી તરફથી અમારા ગામમાં કોઈ પણ પાણીની લાઈનનું આયોજન આયોજન થયું જ નથી અને થયું હશે તો અમને મળ્યું નથી. એ આયોજન કે જે માંગ હોય એ બધું જાય છે ક્યાં અને અમને પાણી મળતું નથી. અમારું ગામ ઇન્ડસ્ટ્રી એરિયામાં આવેલું છે. અમારા ગામ ભરૂચથી દહેજ સુધીમાં એંસી જેટલા કનેક્શન છે, પરંતુ અમને પાણી મળતું નથી, અમને કનેક્શન મળતું નથી. તો એ કનેક્શન શા માટે અમને મળતું નથી? અમને પાણી શા માટે નથી આપતા? અમારું ગામ નર્મદા કિનારે આવેલું છે, તે છતાં પણ અમને મીઠું પાણી મળતું નથી. અમારી માંગ એ છે કે અમને વહેલી તકે જલ્દીમાં જલ્દી પીવાનું પાણી મળે.
નમસ્કાર, મારું નામ ગોહિલ ધર્મેન્દ્રસિંહ એફ, જિલ્લો ભરૂચ, તાલુકો વાગરા, ગામ વેંગણી. આજે અમે બધા જ મિત્રો, ખૂબ મોટી સંખ્યામાં મિત્રો કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે જે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ પાણી પુરવઠા મંત્રીને પણ કલેક્ટર શ્રી દ્વારા અમે આવેદનપત્ર પાઠવીએ છીએ કે અમારું વેંગણી ગામ હજારની વસ્તીથી હજાર વસ્તી છે અમારા ગામમાં.